નમસ્કાર મિત્રો, આપ સર્વ મિત્રોને એક સરસ મજાના વિડીયોની અંદર સ્વાગત છે. તો મિત્રો, આજના વિડીયોની અંદર આપણે એક સરસ મજાની વાત કરવાની છે કે અમારે છે રીંગણીની અંદર કઈ રીતના કલર આવે છે અને અમે શું પાવી છે એના કારણે છે એ કલર આવે છે, તો એના વિશે વાત કરવાની છે. તો વિડીયોને સંપૂર્ણ જોજો અને વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક કરી દો, જેથી કરીને અમને પણ પ્રોત્સાહન મળે એક પ્રકારનું અને ઉત્સાહ આવે. તો મિત્રો, જોઈ જો હું તમને વિડીયોની અંદર બતાવું છું, એ છે block pawer જેલ ફોર્મ્યુલેશન. આ છે એક પ્રકારનું હ્યુમિક છે જે આપણે છે રીંગણીની અંદર પાવી છે. આમાં ઘણા બધા છે એ તત્વો આવે છે, એ હું તમને અત્યારે આમ ગણો ને તો હું અત્યારે આખું પેકિંગ છે હું તમને વિડીયોની અંદર બતાવું છું કઈ રીતના અમે પાવી છીએ, કેટલું પાવી છીએ અને આની બજારમાં શું કિંમત છે એ બધું હું તમને આખા વિડીયોની અંદર બતાવવાનું છું. માટે વિડીયોને સંપૂર્ણ જોજો. અને હા, આપણી Khatedar ni kheti YouTube ચેનલની અંદર આપ સૌ કોઈ નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, કેમ કે છે એ આપણે અવારનવાર છે એ ખેતીના વિડીયો આપણી ચેનલની અંદર જોવા મળતા હોય છે. તો મિત્રો, હું તમને બતાવું છું એ બ્લેક પાવર છે, એક પ્રકારનું જેલ ફોર્મ્યુલેશન છે. આની કિંમત છે ને હું તમને બજારમાં અત્યારે સાડી ત્રણસોથી ચારસો રૂપિયાની આજુબાજુ લીટરમાં ઉપલબ્ધ છે. અમે ક્યાંથી લાવી છે તો તમને બતાવું તો અમે છે એ જસદણથી લાવી છે. બધા એગ્રોની અંદર હાલમાં ઉપલબ્ધ છે. એનું કારણ એ છે મિત્રો, આ છે ને અમે પ્રવાહી પાણી સાથે આપણે જ્યારે પહેલું પાણી કે બીજું પાણી કે પાણી આપતા હોય એની સાથે છે એ ત્રણ વીઘાની અંદર એક લીટર આપવી છે. દર વખત દર પાણે છે એ આપતા નથી, એક પાણ મૂકી અને બીજા પાણે આપીએ છીએ. કારણ કે દર પાણે આપીને તો મિત્રો છે આની કિંમત છે અત્યારે બજારમાં આમ ગણો ને તો લીટરના ત્રણસો રૂપિયા, એટલે ઘણી આપણે ખેડૂતો માટે કહેવાય છે. એટલે થોડું આપણને મોંઘું પડે છે અને જમીનને જરૂર તો જો કે આપણે રીંગણાની અંદર જેટલો વધારે પાશો ને એટલા વધારે કલર આવશે, એને વધારે ભાવ આવશે. હવે મિત્રો, હું તમને બતાવું છું આની અંદર છે કયા કયા તત્વો આવે છે જેથી કરીને એ આપણા પાકની અંદર બહુ સારો એવો મૂળ વિકાસ કરે છે. તો આની અંદર છે એમિનો એસિડ છે આઠ ટકા આવે છે, ફ્લુવિક છે ચાલીસ ટકા આવે છે અને હ્યુમિક એસિડ છે એ પંદર ટકા આવે છે. ઘણા બધા બીજા તત્વો આવે છે પણ એ બધા તત્વોની આપણે વાત કરવાની નથી, જે મેન મેન તત્વો છે એ મેં તમને બતાવી દીધા છે. તો મિત્રો, વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક કરી દો અને આપણે Khatedar ni kheti YouTube channel આપશો કોઈ નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો, કેમ કે છે આપણે છે અવારનવાર ખેતીના વીડિયો મૂકતા હોઈએ છીએ અને અમે કઈ દવા રીંગણાની અંદર વાપરીએ છીએ, કઈ દવા માંડવીની અંદર વાપરીએ છીએ, એ બધી ટોટલ ઇન્ફોર્મેશન આપણી યુટ્યુબ ચેનલની અંદર હાલમાં આવી ગઈ છે. માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. અને સારું, ચલો કાલે મળીશું નવા વીડિયો સાથે. અને અત્યારે એક હું વાત કહેવાની બાકી રહી ગઈ છે, કેમ કે હવે કઈ રીતના અમે આ વાપરવી છે, કેવી રીતના પાવી છે એ હું તમને ક્યારેક વીડિયો સમય હશે તો વીડિયો બનાવી અને બતાવી દઈશ. તો સારું, ચલો મળીશું કાલે નવા વીડિયો સાથે, ત્યાં સુધી આપ સૌ પાસેથી રજા લઉં છું. ધન્યવાદ.